મારી પાસે એક બી ફિલ્ડમાં સર્ટિફિકેશન નથી. પ્રેક્ટિકલ નોલેજ છે ને બહુ મહત્વનું છે, એટલે કોઈ પણ ડિગ્રી ભણવું જરૂરી છે. હું ભણેલો છું નો ડાઉટ, પણ હું આપણે વડવાઓ ન કહેતા કે ભણતર અને ગણતર બે જરૂરી છે, તો બસ હું એ વ્યક્તિ છું, ભણેલો બી છું ને ગણેલો બી છું.
નમસ્કાર, હું દિવ્યેશ વાયડા, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું jamnagar ના નાના એવા ગામડામાંથી પોતાના કેરિયરની શરૂઆત કરીને પોતાની અનોખી આવડતથી પોતાની એક અનોખી ઓળખ મેળવી છે તેવા નિકુંજ વસોયાને, જેને સૌ કોઈ આપ ઓળખો છો. આપણી સાથે જોડાયા છે નિકુંજભાઈ વસોયા. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપની પાસેથી જાણવા માંગશું કે સફળતા તમારા શબ્દોમાં કેને કહી શકાય, સફળ કેને કહી શકાય?
સફળતા એટલે હું માનું છું કે અત્યારે જે હું અહીં આવ્યો છું, મારે કોઈ ટાઈમનું બંધન નથી. ફોન ઊંધો રાખ્યો છે ને મેં, ડિસ્પ્લે ઓફ રાખ્યું છે મેં, કાલ સુધી હું રાખીશ, મને કાંઈ ફરક નહીં પડે. એને સફળતા કહેવાય. તમે ક્યાંય ટાઈમ બાઉન્ડ ન હોય, તમે ફ્રી હોય, તેમ છતાં બી તમે સારું કમાતા હોય, તમારા ફેમિલી માટે સારું કરતા હોય, તમારું નામ હોય, અને એવું જરૂર નહીં કે તમે ફેમસ હોય, પણ સારું નામ હોય, પોઝિટિવ, મારો કહેવાનો મતલબ છે. અને તમે આઝાદ હોય ને તોય પૈસા કમાતા હોય, એ તમારા સફળતા કહી શકાય.
આજકાલ સૌથી વધારે એજ્યુકેશન ઉપર ભાર મૂકવામાં આવે છે અને બાળકોને ખાસ કોઈ સિલેક્ટેડ કોર્સમાં કે સિલેક્ટેડ વિષયમાં આગળ વધવા માટે જે દબાણ મૂકવામાં આવતા હોય છે, શોખને જ કેરિયર બનાવવામાં આવે તો કેટલું સફળ થઈ શકાય? તમારા અનુભવ અને આ વિષયની જે માનસિકતા અત્યારની છે તેના વિશે શું કહેશો?
હું ખાસ એક ઉદાહરણ સાથે તમને કહેવા માંગીશ આ વાત, કે તમે જ્યારે એક વસ્તુ એઝ એ ખાલી કેરિયરને ફોકસ કરીને કરો અને એક વસ્તુ શોખથી કરો, એના વચ્ચે ડિફરન્સ. જો ધંધો છે ને નફાને જોવે છે હંમેશા. મિત્રો મારી વાત માની લેજો, બધું છે ને પૈસાથી જ હાલશે, એ હકીકત છે. ઓછા વધારે કમાવી અલગ વાત છે, પણ બે વચ્ચે ડિફરન્સ ક્યાં આવે છે એ હું તમને અત્યારે સમજાવવા માંગીશ. એક, તમે કોઈ ડિગ્રી છે ને તમે નોકરી કરો છો, 12, 15, 25 હજાર કે લાખ રૂપિયા તમે વોટેવર જે મહિને કમાવો છો, એ તમે એટલે કરો છો કે તમારા પાસે સર્ટિફિકેટ ને એક ડિગ્રી છે. અને એક બીજી વસ્તુ હોય છે કે જે તમે શોખથી કરતા હોય છો, જેમ કે હું કુકિંગ, મારું ફિલ્ડ છે મેન કુકિંગ. તો કુકિંગમાં આજે હમણાં મારે 23 વર્ષ પૂરા થઈ ગયા છે. કેમ વયા ગયા રમતા રમતા મને ખબર નથી, કારણ કે મેં એ કામ કોઈ દી પૈસા માટે નથી કર્યું. જ્યારે તમે બીજું કામ છે, તમારી પાસે ડિગ્રી છે એટલે કરો છો, ત્યારે તમે ખુદને પૈસાથી જોખશો હર ટાઈમે તો મારે આ ડિગ્રી છે, મેં આટલો ખર્ચો કર્યો, મને આટલો પગાર તો મળવો જ જોઈએ ને, નહીં હાલે. જ્યારે બીજી બાજુ મેં શરૂઆત કરી ત્યારે મેં શું વિચાર્યું હતું કે મને આ ગમે છે એટલે મેં શરૂઆત કરી, અને પૈસા જે આવે એ આપણે સરપ્લસ રહેશે, મને ખબર છે, આપણા માટે બોનસ જ રહેશે, આપણે કામ તો ગમશે, એક લોંગ ટાઈમ ટકી રહેવાનું છે. એટલે હું એ કામ છે આપણે શોખથી કરતા અને હંમેશા સારું ગુણવત્તાવાળું કામ કરવાથી કરતા, ના કે પૈસાને જોખીને. તો જેમ જેમ ટાઈમ જતો ગયો એમ એમ મારું નામ બનતું ગયું અને બધી એફર્ટ મારી છે એક જગ્યાએ ભેગી થવા માંડી અને ઉત્તરોત્તર રિઝલ્ટ વધવા માંડ્યું. એવી જ રીતે આપણે સામેની સાઈડ જોઈએ તો જ્યારે તમે ખાલી શોખથી નથી કરતા કોઈ પણ વસ્તુ, ત્યારે તમે પૈસા માટે કરશો તો સ્ટ્રગલ કરો, શું કરવા, તો હંમેશા તમે પ્રેશરમાં રહેશો. હું કોઈ દિવસ પ્રેશરમાં નથી રહ્યો કે મારે આટલા રૂપિયા કમાવાના છે, પણ મેં ધાર્યું એના કરતા હંમેશા મને વધારે મળ્યા છે. તો આ બે છે ને વાસ્ટ ડિફરન્સ છે આના વચ્ચે.
એ તો તમે જ્યારે શોખથી કરશો ત્યારે વધારે ટાઈમ કામ કરી શકશો ને ક્વોલિટી વાળું વર્ક કરી શકશો. જેમ કે તમને એક હજી ઉદાહરણ આપું તો બે ટાઈપના વિદ્યાર્થી નથી હોતા, શોખથી વાંચતો હોય છે ને ખાલી ગામને દેખાડા કરવા. એક હોય છે 3 કલાક વાંચે તો એના સારા નંબર આવતા હોય છે, માર્ક્સ આવતા હોય છે, એને કહે 12 કલાક વાંચે ખાલી ગામને દેખાડો કરવા કે ભાઈ હું ગામ 12 કલાક વાંચું છું એના પેરેન્ટ્સને દેખાડવા માટે. બાકી કે ચોપડીમાં ધ્યાન નથી હોતું, ફોકસ નથી હોતું. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે તમારું ફોકસ, પછી તમારું કોન્સન્ટ્રેશન, તમારું ઇન્ટેન્શન છે એ સારો હોય છે ત્યારે તમે શોખથી કોઈ પણ કામ કરતા હોય છે.
આશરે 2 દાયકા પહેલા ટેકનોલોજીનો, ઇન્ટરનેટનો આટલો યુગ નહોતો, એ દરમિયાન તમે આ એક શરૂઆત કરી હતી.
યસ,
કેવું સંઘર્ષમય રહ્યું અને આ વિષય પસંદ કરવાનો શું મૂળ હેતુ?
ટેકનોલોજી હતી જ નહીં અત્યારે જે મોબાઈલ શૂટ કરે છે, માઇક નહોતા ત્યારે આવા સારા. તો ટેકનિકલી મેં બહુ સ્ટ્રગલ કર્યું છે અને મારી પાસે કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું, મારી ઘરે કંઈ એવી બધી ફેસિલિટી નહોતી કે મને ફેમિલીનો કોઈ એવો ફાઇનાન્શિયલ સપોર્ટ જાજો નહોતો. તો શરૂઆતમાં મેં એક નાના કેમેરાથી સ્ટાર્ટ કર્યું હતું. પણ એ વાત નથી, તમે ખુદને કેવી રીતે ડેવલપ કરીને આજુબાજુનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે તમારી આજુબાજુમાં છે એને કેવી રીતે તમારા અંદર તમારા કામમાં ઇન્વોલ્વ કરીને આગળ વધો છો એ મહત્વનું છે. જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપીશ. મારું જે પહેલું કિચનનું સેટઅપ હતું ને, દાદીમાનો પટારો હતો, એના ઉપર મેં કર્યું હતું. ઘરની રસોઈ જ્યારે બની જાય ત્યારે હું ગેસ લઈ અને એના ઉપર રસોઈ બનાવતો સાંજના ટાઈમમાં. અને સમય વર્તે સાવધાન નથી કહેતા માણસો, કોઈને કદાચ બહુ ઓછા લોકોને ખબર હશે કે મારો પહેલો શો તો ઇંગ્લિશમાં હતો. એનું કારણ છે કે અહીં ઇન્ડિયામાં ઇન્ટરનેટ અવેલેબલ જ નહોતું સારી રીતે, જેથી ઇન્ડિયન લોકો મારો શો વધારે પડતો જોઈ શકે. એટલે મેં મારો પહેલો શો ઇંગ્લિશમાં લોન્ચ એટલા માટે કર્યો હતો કે જે ટોપ લેવલના માણસો છે, ઇન્ટરનેટ મોંઘું હોવાથી એ જ જોઈ શકવાના મને ખબર હતી. તો એક એ થઈ ગયું. બીજું એ હતું કે મેં છે ને તેલના ડબ્બા આવે ને સિલ્વર કલરના, એમાં 3 3 CFL bulb ગોઠવી અને 2 પોઈન્ટ લાઇટ બનાવી હતી. ભંગારમાંથી લાકડાની ફ્રેમ લીધી હતી લોઢાની, એના ઉપર નીચે લાકડાનું સ્ટેન્ડ બનાવી એમાં CFL નાખી બે બાજુ લાઇટ રાખી હતી. અને ત્રીજો પોઈન્ટ હતો આખો વિન્ડો, મારા ઘરની બારી, જેમાં કંઈ સાદા કાચવાળી બારી હતી એટલે સોફ્ટ લાઇટ આવતી. તો આ ટેકનિકલી આ બધી નાની નાની વસ્તુઓ છે ને હું શીખતો ગયો અને કામ આગળ કરતે ગયો. અને તમને કહી દઉં, અત્યારે બી હું એટલું લર્નિંગ કરતો અને આજે બી ઇવન હું લર્નિંગ કરું છું. ડેઈલી મારું 1-2 કલાક તો ખાલી રિસર્ચ અને નોલેજ મેળવવા માટેનું જ હોય, ભલે મને ઇન્કમ મને કાંઈ ન મળે, કાંઈ ફરક નહીં મળે, પણ એ નોલેજ મારી સ્કિલને ટકાવી રહેવા માટે, અપગ્રેડ કરવા માટે બહુ જ જરૂરી હોય છે. તો હું ખીજડીયા એક એપિસોડ મને અપલોડ કરતા અને બનાવતા ટોટલ એનો ટાઈમ જોઈએ તો એક અઠવાડિયું લાગતું શૂટિંગ, એડિટિંગ અને અપલોડ કરવામાં. તો એક અઠવાડિયું હું એક વિડીયો મૂકતો. એવી રીતે હરવર મેં 4-5 એપિસોડ કરી લીધા. પછી મારા માટે બહુ ટફ થતું ગયું, કારણ કે આપણે તો એમ હતું કે ગ્લેમર આ તે બધું દેખાવા કરશું, પણ મારી પાસે તો ફાઇનાન્શિયલ કન્ડિશન હતી નહીં કે હું એવા દેખાડા કરી શકું. તો 4 એપિસોડ બનાવ્યા, પાંચમા એપિસોડથી મેં નક્કી કર્યું કે હવે છે ને આપણે એક જ ધ્યેય લઈ લ્યો કે લોકોને આપણે ખાવાનું શીખવાડવું છે. હું કેવો દેખાઉં છું, કેવા કપડાં પહેરું છું, કાંઈ મતલબ નથી. તે પછીના મેં 25 એપિસોડ છે ને એક જ સેટમાં કર્યા. તો એવી રીતે મેં શરૂઆત કરી.
તમારા 2 દાયકાની જે શરૂઆત છે, યુટ્યુબર તરીકે તમને સૌ કોઈ ઓળખે છે. તમારી સફળતાની વાત કરીએ તો અંબાણી પરિવારના રસોડા સુધી તમારી રસોઈનો સ્વાદ પહોંચ્યો છે. આ વર્ષનો, આ સમયગાળાનો તમારો સમય કેવો રહ્યો છે, કઈ રીતે સંઘર્ષ ગાથા આપની રહી?
ઘણી ચેલેન્જિંગ અને ટફ હતું, કારણ કે આવું મોટું સ્ટેજ મળે ત્યારે તમારી સ્કિલ છે એ ખરેખર સાચી અને પ્રેક્ટિકલ હોવી જોઈએ, તો જ તમે આગળ વધી શકો. ખાલી દેખાડા પૂરતી હોય તો ન વધી શકો એમ. પણ મારા માટે એ સારું રહ્યું કે જે બી મેં રિલાયન્સમાં પ્રોગ્રામ કર્યા એ બહુ સારી રીતે ગયા અને અંબાણી પરિવારને મારું ભોજન ભાવ્યું અને એના લોકોને ઉત્સાહથી એના ગેસ્ટને બી ખવડાવવાનું આગળ ધપાવ્યો મને એમ. તો મારા માટે ખૂબ જ સારી વાત રહી અને ટૂંક જ સમયમાં મને એ લોકોએ વેન્ડર બનાવી દીધો, જેથી કરીને મને વધારે ને વધારે બીજા ફંક્શન બી ઘણા મળ્યા અને હું ઘણા બધા ફંક્શન અત્યાર સુધીમાં કરી ચૂક્યો છું અને ઘણા બધા લોકોને આપણું જે ઓરિજિનલ કાઠિયાવાડી ગુજરાતી ફૂડ છે એ ખવડાવી ચૂક્યો છું.
શરૂઆતમાં તમારી શેરી ફૂડ ને નાની નાની લારીઓમાં આપ વિડીયો શૂટ કરતા હતા. ત્યારબાદ કેટલાક એથિક્સ પ્રમાણે તમે કોઈ ફેરફાર તેમાં કર્યા? શું એવી જરૂરિયાત પડી છે અને શું કારણ રહ્યું છે અને શું ફેરફાર કર્યા હતા?
મેં જ્યારે સ્ટ્રીટ ફૂડની શરૂઆત કરી 2014-15માં, મારો પહેલો શો જ્યારે આવ્યો Street Food and Travel TV India channel ઉપર, ત્યારે છે ને દેખાવાનું સ્ટ્રીટ ફૂડ નહોતું. જે સ્ટ્રીટ ફૂડ હતું રિયલ હતું. હમણાં હું તમને એક એક્ઝામ્પલ આપીશ એટલે બધાને સમજાઈ જશે કે ત્યારે જો કોઈ પણ તમે દિલ્હીમાં જાઓ ફોર એક્ઝામ્પલ, તો ત્યાં કચોરી મળે, છોલે ભટુરે મળે, ચાટ મળે, એવું બધું મળે. jamnagarમાં આવો તો દાળ પકવાન મળે, ગાંઠિયા મળે, પૂરી શાક મળે, એ ટાઈપનું હતું. અને ઓવરઓલ તમે જુઓ તો જે હતા એ બહુ જૂના અને પારંગત હતા, કંઈ દેખાવો કરવા માટેના નહોતા. ત્યારબાદ ઇન્ટરનેટનું એક ઇવોલ્યુશન આવ્યું ઇન્ડિયામાં અને 2016થી તમે જુઓ બહુ બૂમ થયું એમ ઇન્ટરનેટ. તો ત્યારબાદ શું ચાલુ થયું કે ખોટા દેખાડા ચાલુ થયા. અને મેં જોયું કે લોકોને કંઈ કિચનમાં કંઈ ખબર નથી પડતી, રેસીપીમાં કંઈ ખબર નથી પડતી, પણ એને શું રાતોરાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ અને લોકોને જે આવે કચરો ખવડાવો છે. એટલે ત્યાંથી મને છે ને એક રેડ ફ્લેગ દેખાવા માંડ્યો કે ભાઈ આ વસ્તુ છે ને આને ના કહી દેવી છે મારે, કે ભાઈ આ વસ્તુને હું પ્રમોટ નહીં કરું. એટલે હરવે હરવે હું ફિલ્ટર કરવા માંડ્યો તો મને બહુ ટફ પડવા માંડ્યું કે ભાઈ સારા ફૂડ એક તો મેં એક્સપ્લોર કરી કરીને ગોતતો અને મૂકતો ઇન્ટરનેટ ઉપર, જે જેન્યુઅનલી સારા હતા એમ. પછી એવા લોકો આવી ગયા કે જે આવે કચરો લોકોને ખવડાવવા માંડ્યા, ખાલી એક નવી વસ્તુના નામ ઉપર મિક્સ એન્ડ મેચ કરી કોઈ પણ વસ્તુ એને પીરસવા માંડ્યા, એનું ક્વોલિટી શું છે, એના ખાવાના ફાયદા શું છે, નુકસાન શું છે, કંઈ નહીં, બસ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરાવી, ઇન્ફ્લુએન્સરને બોલાવી અને તમે વિડીયો મૂકી દો, વાયરલ થઈ ગયા, લોકોને તમે સાંજ પડે લાખો રૂપિયાનો કચરો ખવડાવી દો. બસ એ વસ્તુ મને નહોતી ગમતી, એટલે મેં એ વસ્તુ બંધ કરી દીધી. કારણ કે હું મારી જાતને કોઈ દિવસ એવી કેટેગરીમાં નહીં મૂકવા માંગુ કે જે જેના ઉપર તમે ભરોસો ન મૂકી શકો. બસ મારે એ ભરોસાપાત્ર વ્યક્તિ રહેવું હતું જે હું પહેલે હતો. આજે બી લોકો મારા જે જૂના વિડીયો છે એ જોઈને ત્યાં ખાવા જાય છે, કોઈ દી ભટકશે નહીં, કારણ કે મેં છે કંઈ નવું નહોતું કર્યું, પણ મેં જૂના ઓલરેડી સારી વસ્તુ હતી એ મૂકી હતી ઇન્ટરનેટ ઉપર, જે હકીકત છે. હવે તો શું, કોઈ પણ સેન્ડવિચમાં આ તે કચરો નાખીને બનાવીને આવડી સેન્ડવિચ બનાવી લ્યો કે બાહુબલી સેન્ડવિચ. હવે શું બાહુબલી, ક્યાંથી બાહુબલી સેન્ડવિચ? પેટની પથારી ફેરવી નાખશે, એ કોઈ લોકો કહેતા જ નથી. એટલે હકીકત એ છે એ તમે કયો, જેવા આવે એવા ચાઇનીઝ, જેવા આવે કલર, આ તે કેમિકલ નાખીને લોકોને સારું ફૂડ દેખાય એવું ખાલી દેખાવામાં સારું, ખાવામાં ક્યાંય સારું નથી. એટલે મેં બંધ કરી દીધું. લાખો ફોલોવર હતા મારા, લાખોની ઇન્કમ હતી, તેમ છતાં બી મેં જોયું નહીં. પણ મેં એ વિચાર્યું કે આજે જો લાખો લોકો ડિસિઝન લેતા હોય મારા ઉપર, કારણ કે મેં મારી જર્ની બહુ લાંબી છે, મેં જોયું છે જે દુકાનવાળા હતા એ રેસ્ટોરન્ટ કરી નાખ્યા છે, જે રેકડી ઉપર હતા એ દુકાનમાં આવી ગયા છે, ખાલી ને ખાલી મારા વિડીયોના કારણે. તો કેટલો પ્રભાવ છે એ મેં જોયો. તો એ પ્રભાવ અને મારા પાવરને સારી રીતે મેં ઉપયોગ કરવાનું હંમેશા વિચાર્યું, એટલા માટે થઈને મેં એ બંધ કરી દીધું.
અત્યાર સુધીમાં કેટલી વાનગીઓ આપના દ્વારા તૈયાર થઈ હશે ને કેટલા વિડીયોઝ તૈયાર કર્યા છે આપે?
એઝ એ કંપની જો વાત કરીએ તો મારા ટોટલ પોર્ટફોલિયોમાં 5000 રેસીપીના વિડીયો છે અલગ અલગ, જેમાં હોમ કુકિંગ આવી જાય, રેસ્ટોરન્ટ કુકિંગ આવી જાય, તમે સ્ટ્રીટ ફૂડના કહો છો એ વિડીયો આવી જાય, મારા પોતાના પર્સનલ વિડીયો આવી જાય, અને મારા ગ્રુપમાં જે અમુક શેફ હતા કે જેના વિડીયો અમે બ્રોડકાસ્ટ કરતા એ બધા આવી જાય. અને મારી પાસે બહુ સારું ઇન્ડિયન ફૂડનું કલેક્શન છે. મારા પોતાના જે વાડીવાળા છે એ કદાચ 350-400 એપિસોડ તો એ જ હશે ખાલી ઓવરઓલ બધા થઈને, અને બીજા બી 50 મારા બીજા એપિસોડ હશે. અને આખી જે કંપનીની ઓવરઓલ જે અમારું પરફોર્મન્સ હતું ને એ એઝ અ ફૂડ, આપણે ઇન્ડિયન ફૂડને ગ્લોબલ સ્ટેજે રિપ્રેઝેન્ટ કરવું છે, 4-5 હજાર વિડીયો છે.
આટલી બધી વાનગી બનાવવામાં આવી છે, તમારી પોતાની સ્પેશિયલ વાનગી તમને કઈ પસંદ છે? ખાસ કરીને દેશી કાઠિયાવાડી ફૂડ માટે આપ જાણીતા છો, તો સૌથી વધારે રસોઈ લોકો માટે કઈ સારી હોય છે?
મને દેશી વાનગી જે હોય છે, જે ખોટી દેખાડા માટે નથી, જે રિયલ છે. જેમ કે આપણે રીંગણાનો ઓળો કહીએ એ રિયલ છે, રીંગણું શેકી તમે સાદું સિમ્પલી વઘારીને રોટલા સાથે ખાઈ લ્યો એ રિયલ છે, કોઈ ફેક નથી. પછી તમે એના ઉપર ખાલી વ્યૂ લેવા માટે એના પર ચીઝ ભભરાવો તો એ ભાઈ મારા માટે તો બહુ હદ થઈ ગઈ એમ. જે લોકો અત્યારે ખીચડીમાં અને કરે છે તો એ બહુ ખોટી વસ્તુ છે. એટલે હું સિમ્પલ વસ્તુ જે છે, જેમ કે વઘારેલ રોટલો છે, ખાલી રોટલો છે, મેં જે ઇન્વેન્ટ કર્યો છે ભરેલ રોટલો એ છે, ખીચડી છે, શાક છે, આપણે અલગ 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 આપણી ભાજી છે, એ બહુ સારી વસ્તુ છે. તમે લાઈફ ટાઈમ તમે ખાઈ શકશો, કોઈ દી તમને કંઈ નડશે નહીં. તો એ બધી વસ્તુ હું એક્સેપ્ટ કરું છું, બાકી બધી વસ્તુ રિજેક્ટ કરું છું.
કેરિયરની જ્યારે શરૂઆત કરી હતી ત્યારે એવું વિચાર્યું હતું કે એક મુકામ સુધી પહોંચવું છે કે કોઈ સપના જોયા હતા, અને અત્યારે જે અંબાણી પરિવાર સાથે મળવાનું થયું તે અનુભવ કેવો રહ્યો?
સપનું એક એ હતું કે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે મેં જોયું કે બધી ઇન્ડિયન ફૂડનું જે પ્રમોશન છે, એનું બ્રાન્ડિંગ છે, એ ફોરેનના લોકો કરતા હતા, કારણ કે આપણા લોકોને નોલેજ નહોતું. એટલે મને એ વસ્તુ સાવ નહોતી ગમતી કે આપણું ફૂડ અને ઇજારા થઈ બીજાની. એટલે મેં એક ધ્યેય લીધો હતો કે ઇન્ડિયાનું હું એવું ફૂડ નેટવર્ક બનાવીશ કે જે સૌથી મોટું હોય. એટલે મેં અલગ અલગ સેક્ટરમાં ચેનલ ચાલુ કરી, પેજીસ ચાલુ કર્યા, ગ્રુપ ચાલુ કર્યા. એમ મળીને આજે મારી પાસે 9 ચેનલ, 11 પેજ, 50 ફૂડના ગ્રુપ, 4 વેબસાઇટ હતી જે મેં બંધ કરી દીધી, કારણ કે એ સમય જતા આપણે જોયું કે થોડું ટ્રાન્ઝિશન આવ્યું ટેકનોલોજીમાં કે ભાઈ વિડીયોનો ક્રેઝ વધારે વધ્યો, એટલે મારું ઇન્વેસ્ટમેન્ટ ખોટું એમાં જતું, એટલે મેં 4 વેબસાઇટ હતી એ બંધ કરી દીધી ફૂડની, જે બી સારા લેવલની હતી એમ. 20-30 હજાર ડેલીના ઓર્ગેનિક મારા રીડર હતા એમાં. પણ મેં ફોકસ કર્યું પછી વિડીયો ફર્સ્ટ, અને વિડીયો ફર્સ્ટમાં મને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું. એટલે આજ દિવસ સુધી જે જે મેં ગોલ અને ટાર્ગેટ નક્કી કર્યા તે બધા અચીવ કરી લીધા છે અને મેં બસ શાંતિવાળી લાઈફ જીવવાનું પસંદ કર્યું.
અંબાણી પરિવાર સાથેના તમારા અનુભવ કેવા રહ્યા? કેની કેની સાથે મળવાનો મોકો મળ્યો? એ ઉપરાંત કેટલા મોટી હસ્તીઓને ત્યાં મળ્યા છો, એ અનુભવ કહેશો?
ખાસ કરીને હું એટલું કહીશ કે એના જે મેજર ફંક્શન હતા એમાં jamnagarમાં જે જે ઇવેન્ટ હતી એમાં ઘણા બધા લોકોને મળવાનું થયું અને વારંવાર ગેસ્ટ તો બરોબર છે, એને તો મળવાનું થયું જ, પણ અંબાણી ફેમિલીના માટે મેં ઘણીવાર એના પર્સનલ ફંક્શનમાં કે જેમાં ખાલી ફેમિલી જ હોય એવા ઘણા બધા ડિનર એ લોકો માટે મેં કર્યા છે. અને અત્યાર સુધીમાં હું 30થી વધુ ડિનર એ લોકો માટે કરી ચૂક્યો છું અને હજી બી વારંવાર ફ્રિકવન્ટલી હોય છે ત્યાં મારું.
અત્યાર સુધીમાં તમારા માટે સૌથી સંઘર્ષમય દિવસ કે સંઘર્ષમય ઘડી એ કઈ હતી, કે ત્યારે એક સમય એવો આવ્યો હશે કે જ્યારે એમ થાય કે આ જે નિર્ણય છે એ સાચો છે, ખોટો છે, એ વિચાર આવ્યો હોય?
બે ત્રણ વસ્તુ હું એડ કરવા માંગીશ આમાં. એક જે શરૂઆતની મારે 1.5 વર્ષ હતો એમાં કે હું લિટરલી એમ કીધું કે હવે મૂકી દઉં કે આ શું કરું. ત્યારે જો દિવેશભાઈ કે આ તમને કહું છું ને કે શોખ અને એક તમે ખાલી કરવા માટે પૈસા કમાવા માટે કામ કરો છો, મેં શોખથી કરતો હતો એટલે હું આ ટકી રહ્યો, નકર હું બી મૂકી દેત, કારણ કે મારી ઇન્કમ નહોતી કાંઈ. 1.5 વર્ષ થઈ ગયું ઇન્કમ નહોતી અને ત્યારબાદ સડનલી ઇન્કમ ચાલુ થઈ. તો એ તમારે ટકારવા માટે જો તમે શોખથી કરતા ને તો ટકી રહેશો અને ઇન્કમ બી સારી એવી થશે પછી. એમ કદાચ તમારા પારખા થાય, કુદરત તમારા પારખા લી એવું બની શકે, એ મારા સાથે થયું. તો એક એ વસ્તુ હતી. અને બીજી એક વસ્તુ હતી કે મારી ચેનલ સક્સેસફુલ થયા પછી સારા બધા મિલિયન્સમાં વ્યૂ હતા અને સારા બધા સબસ્ક્રાઈબર હતા. સ્ટ્રીટ ફૂડની ચેનલ જે હતી કોપીરાઇટના ભંગના કારણે, ત્યારે મારો નોલેજનો થોડોક અભાવ હતો, એટલે કોપીરાઇટનું નોલેજ તો હતું પણ એ મેં રૂલ બ્રેક કર્યા હતા એ તો ઓકે હતું, પણ કમ્યુનિટી ગાઈડલાઇન્સના થોડાક વાયોલેશન થઈ ગયા હતા. તો બેને થઈ અને મારી એક ચેનલ છે એ ડિલીટ થઈ ગઈ રાતોરાત. હું જીરો થઈ ગયો, આપણે જેને કહીને પાયમાલ થઈ ગયા રાતોરાત. પણ મેં કોઈ પણ ઇમોશનલી હર્ટ થવાના બદલે કે કોઈ પણ રોવા ધોવાના બદલે રાતોરાત ચેનલ ચાલુ કરી અને ત્યારબાદ ડિસિઝન લીધું કે હું એક નહીં હવે ઘણી બધી ચેનલ રન કરીશ સેફ્ટી માટે થઈને. અને તો એ મારા માટે એક શીખવાનું હતો, જે મોટો બ્લોબેક હતો મારા માટે, એમ કે હું જેનાથી ઘણો ઇમોશનલી થઈ શકે, પણ મેં એના માટે સંઘર્ષ કર્યો અને એમાં મહેનત કરીને આગળ વધ્યો. અને ત્યારબાદ સફળ થયા બાદે તમે બધું લાઈફમાં તમને મળી શકે એવું જરૂર નથી. જેમ કે મારી સાથે બી થયું, સફળ થયા બાદ બી મારા ડિવોર્સ થઈ ગયા. તો આવી બધી વસ્તુ બી હોય છે, તમારા લાઈફમાં ફેસ કરવી પડશે.
બે અનુભવ આપના વિશે જે જાણું છું એ કે શરૂઆતના સમયમાં ખૂબ જ આર્થિક રીતે મુશ્કેલીને સંઘર્ષ રહ્યું હતું. એ વખતે શૂટિંગ કરવા માટે પણ મિત્રની મદદ લીધી હતી. એ અનુભવ જાણવા માંગશું અને ક્યારેક નકારાત્મકતા આપના જીવનમાં ક્યારે આવી છે?
ખાસ કરીને હું એ કહીશ કે પહેલાં જે તમે મેં કીધું ને કે રિસોર્સિસ જે આજુબાજુના છે ને એ વાપરવા બહુ જ જરૂરી હોય છે. ડાયરેક્ટ તમે ભપકામાં ન રંગાઈ જાઓ. જેમ કે હું મારું એક્ઝામ્પલ આપીશ તો મેં પહેલાં જ્યારે સ્ટ્રીટ ફૂડની ચેનલ ચાલુ કરી ને ત્યારે મેં પહેલાં jamnagar નું કવરેજ કર્યું, ત્યારબાદ હું મોરબી ગયો, ભાવનગર ગયો, રાજકોટ ગયો, જુનાગઢ ગયો. તો મારું કહેવાનું છે કે બજેટ ફ્રેન્ડલી રહ્યો અને એક સિસ્ટમ ડેવલપ કરો, ઓછામાં ઓછા ખર્ચામાં તમે કઈ રીતે બધું રન કરી શકો. 300 રૂપિયાના ગેસ્ટ હાઉસમાં હું રહેતો, 300 રૂપિયાના ગેસ્ટ હાઉસમાં હું રહેલો છું, 30,000ના રૂમમાં હું રહેલો છું. એટલે બધી જર્ની મેં જોયેલી છે. તો મારું કહેવાનું હોય છે કે તમે જે રિસોર્સિસ છે ને યુટિલાઇઝ કરો. કેમ કે મારી પાસે કોઈ કેમેરામેન કે કોઈ પ્રોફેશનલ હાયર કરવાના પૈસા નહોતો ત્યારે, મારા ભાઈ હતા ત્યારે એની પાસે કામ એવું બધું કાંઈ ખાસ નહોતું, હતું ખેતી કરતા. પણ મેં એને કીધું કે તું ભાઈ મારા ભેગો આવતો રહે, હવે મને એવું લાગે છે આમાં કંઈક સેટઅપ થયું છે અને આગળ વધશે. તો એને 10 ફેલ છે, કાંઈ એટલું બધું એજ્યુકેશન બી નથી અને ઇંગ્લિશ કાંઈ એવું બી સારું નથી એનું. તો મેં એને કેમેરાનું વર્ક થોડું ઘણું શીખડાવ્યું, શૂટિંગ વિશે થોડું ઘણું નોલેજ આપ્યું અને એને મારી સાથે રાખી અને ટીમમાં સામેલ કરી, ઘરના લોકોને બી થોડો ઘણો સપોર્ટ આપવા કહ્યું, અલગ અલગ એને વર્ક શીખડાવ્યું. તો એમ કરીને હું આગળ વધ્યો.
મિત્રની કોઈ મદદ લીધી હતી એ વિશેનો અનુભવ?
ફાઇનાન્શિયલી મારા ફુવા છે એની મેં મદદ લીધી હતી કે મારા ફુવાને મેં રાજકોટ જઈને કીધું, રસિકભાઈ સાવલિયાને, કે ભાઈ મારે 10,000 રૂપિયા જોઈએ છે, તમે મને મદદ કરશો, મારે આવી રીતે શો ચાલુ કરવો છે યુટ્યુબ પર. તો એને મારા ઉપર વિશ્વાસ કર્યો અને મને રૂપિયા આપ્યા. એમાંથી મેં 7,000નો કેમેરો લીધો, 1,500નું ટ્રાયપોડ લીધું અને ડોંગલ લઈ અને મેં આવી રીતે મારું સ્ટાર્ટ કર્યું મારું.
સર,
અને મિત્રને બીજી મદદ મેં એ લીધી હતી કે જ્યારે મારી પાસે પહેરવા કપડાં નહોતા ત્યારે તેમની પાસેથી એક શર્ટ ઉછીનો લઈ અને તેમાં જ ઇન્ટ્રો અને આઉટરો હું રેકોર્ડ કરતો અને એ જ છે મારા શોમાં ઇન્ટિગ્રેટ કરતો.
આજના યુવાનોને શું સંદેશો આપવા માંગશો અને રસોઈને લઈને હવેની જનરેશનને શું સાવચેતી રાખવી જોઈએ, શું કઈ અનુકરણ કરવું જોઈએ કે નહીં?
પહેલી વસ્તુ એ કે ખાલી દેખાવાવાળું જે ફૂડ છે એના પાછળ તમે ન ભાગો. સોશિયલ મીડિયામાં જે વાયરલ થાય છે એ તમારે ખાવું જ એવું જરૂર નથી, તમે ક્યાંય નહીં રહી જાઓ, હું તમને ગેરંટી આપું છું. કારણ કે મારો 22 વર્ષનો કુકિંગનો અનુભવ છે. તમે કાંઈ દુનિયામાં એવું બધું નવું નથી થઈ જવાનું રાતોરાત કે તમે એના વગર રહી જવાના છો. તમારા શરીરનું ધ્યાન રાખો, એ ફરી બગડી જશે ને પછી ખરેખર એ રિકવર કરવું બહુ અઘરું છે. અને મેં એક આ જોયું છે કે અત્યારનું જે જનરેશન છે બહુ ઓવરવેટ છે. તમે તમારો ખુદનો વજન જુઓ કેટલો ઓવરવેટ છે, ખરેખર સિરિયસલી લેવાની જરૂર છે. કારણ કે એના જે પ્રોબ્લેમ ચાલુ થશે ને પછી તમારી પાસે કરોડ રૂપિયા ઉપર તમે બેઠા છો ને એ નકામું છે બધું. એટલે કાંઈ બી તમારા ભેગું નહીં આવે, હાથમાં નહીં આવે. હેલ્થ છે હંમેશા ફર્સ્ટ રહેશે, ફર્સ્ટ હતી અને ફર્સ્ટ હશે.
દુનિયા ગમે એટલી બી આગળ વહી જાય, ગમે એટલી બી ટેકનોલોજી આવી જાય, એ આવી જાય, તમારી હેલ્થ કોઈ નથી સુધારી જવાનું, એ તમારે જ બનાવવાની છે. તો સારું ખાવાનું રાખો, જે આવે જે તે આવે ખાવાનું ન રાખો, એટલો હું સંદેશો ખાસ આપીશ. અને કેરિયર વિશે ખાસ એ કહીશ કે મિત્રો, તમે ઓવરનાઇટ સક્સેસ પાછળ ન ભાગો. કોર સ્કિલ હોય કોઈ પણ એ તમે શીખો. જેમ કે હું મારી લાઈફમાં આજે સક્સેસફુલ છું તો એનું કારણ હું એ માનું છું કે મને 8-9 ફિલ્ડ એવી આવડે છે ને કે ભાઈ દિવેશભાઈ, હું આજે ખાલી કુકિંગ ઉપર રિલાયબલ નથી. કદાચ મને કુકિંગમાં કાંઈ નહીં મળે ને તો મને બીજા ફિલ્ડ એવા જ છે, જેમ કે મને કુકિંગ આવડે છે, બરોબર છે, એની સાથે સાથે મને photography, editing, cinematography, social media marketing, designing, web designing, પછી સ્ટોરી ટેલિંગ, એટલે 8-9 ફિલ્ડનું પ્રોફેશનલ વર્ક મને આવડે છે. તમે મને ગમે એ કોન્સેપ્ટ દો, હું તમને 15 મિનિટમાં સ્ટોરી તરીકે તૈયાર કરીને દીધું. આટલું મારું એડવાન્સ રિસર્ચ અને ટેકનોલોજીનો ઉપયોગ કરી એ બધું વાપરીને કરું છું. તો મારું કહેવાનું છે કે તમે સ્કિલ શીખો. મારી પાસે એક બી, દિવેશભાઈ, આ બહુ મોટું સ્ટેટમેન્ટ છે, મારી પાસે એક બી ફિલ્ડમાં સર્ટિફિકેશન નથી, સિંગલ ફિલ્ડમાં. હા, એ કુકિંગ કયો, સિનેમેટોગ્રાફી કયો, ગમે એ તમે કયો, મેં કે કોર્સ નથી કર્યો નો, પણ બસ પ્રેક્ટિકલ અનુભવથી અને જે તમારી સૂઝબૂઝ હોય એ કામ લઈને. તો ખાસ તમને એ કહેવાનું છે કે લોંગ ટર્મ વસ્તુનું વિચારો, કોર સ્કિલ ઉપર ધ્યાન આપો, પ્રેક્ટિકલી વસ્તુ શીખો. ખાલી થિયરીથી કાંઈ કામ નહીં આવે જ્યાં સુધી તમે ફિલ્ડમાં નહીં ઉતરો, કેમેરો લઈને નહીં જાઓ. જે રીતે મારો તમને અનુભવ કહું છું, એટલે બધી મેં ના સાંભળી જ ને દિવેશભાઈ કે ભાઈ ના, તમે જવા દો, શૂટિંગ નહીં કરવા દો, કારણ કે મેં એ જમાનામાં સ્ટાર્ટ કર્યું હતું જ્યારે લોકો કેમેરાથી ડરતા. કેમેરા એટલે એક જ સમજતા મીડિયા, કે નહીં ને આપણો આ દેખાડી દેશે ને ફૂડ શાખાવાળા આવી જશે તો, અને આપણો ધંધો બંધ થઈ જશે તો. તો એવા ટાઈમમાં મેં સંઘર્ષ કર્યો છે અને હું શીખો છું કે ભાઈ પ્રેક્ટિકલ નોલેજ છે ને બહુ મહત્વનું છે. એટલે કોઈ પણ ડિગ્રી ભણવું જરૂરી છે, હું ભણેલો છું નો ડાઉટ, પણ હું આપણે વડવાઓ ન કહેતા કે ભણતર અને ગણતર બે જરૂરી છે, તો બસ હું એ વ્યક્તિ છું, ભણેલો બી છું ને ગણેલો બી છું. તો ખાલી તમે ભણો નહીં, સાથે ગણો બી, પ્રેક્ટિકલ નોલેજ મેળવો. આ એક મારો સંદેશ છે ખાસ.
એક છેલ્લો સવાલ આપની પાસે જાણવા માંગશું. ઘણા બધા લોકો તમારી રસોઈને વિડીયોઝમાં જોયા છે, પણ jamnagarને આ સ્વાદ ક્યારેય ચાખવા મળશે ખરો?
હા, બરાબર.
કોઈ રેસ્ટોરન્ટનો આગામી દિવસોમાં આપનું કોઈ આયોજન કે કોઈ પ્લાન?
હજી તો ફ્યુચરમાં જોવાનું રહેશે, કારણ કે દિવસભાઈ મારો એક અત્યારનો એક ગોલ એ છે કે આ જે કાઠિયાવાડી આપણું રિયલ ફૂડ છે ને એને ગ્લોબલ સ્ટેજે પહોંચાડવું. એટલે એવું નથી કે હું એક જ એમાંથી કમાવું, પણ એવું કંઈક પ્લાનિંગ કરીશું અથવા તો એવું કંઈક એક્ઝિક્યુશન કરીશું કે જેથી આખા વિશ્વમાં જે કાઠિયાવાડી રિયલ ફૂડ છે એની એક લહેર વહેતી થાય. જે રિયલ ફૂડ છે, ફેક અત્યારે જે રેસ્ટોરન્ટમાં ઘણા મળે છે એ તમને નથી કહેતો, એ મિક્સ એન્ડ મેચ જે તમને કરીને ખવડાવે છે, આપણા દેશી એકદમ શાક, રોટલા, દાળ, ભાત, ખીચડી, આ તે એવું મારા પાસે બહુ વિશાળ મેન્યુ છે એનું. એટલે કદાચ ભવિષ્યમાં આના માટે હું કાંઈ કામ કરી શકું, પણ અત્યારે તો હજી એવું કાંઈ પ્લાનિંગમાં નથી. અત્યારે પ્લાનિંગમાં એક જ છે કે આપણું જે આ જે રિયલ ફૂડ છે એનો પ્રચાર પ્રસાર સોશિયલ મીડિયા થ્રુ થાય.
તો આ હતા Nikunj Vasoya, જે જણાવી રહ્યા છે કે પોતાના શોખને વળગી રહેવાનું અને સંઘર્ષથી ન ડરીને જો તેમાં અડગ રહીએ તો આવનારા દિવસોમાં સફળતા જરૂર મળતી હોય છે. ન માત્ર પુસ્તકીય જ્ઞાન કે કોઈ સર્ટિફિકેટ મહત્વના હોય છે, પરંતુ પોતાની આવડતને વધુ વિકસાવવા માટે સતત મથવું પડતું હોય છે ને તેના માટે જે સંઘર્ષ છે તે સતત કરવો પડતો હોય છે. khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.